ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂજનનો દિવસ, વ્યાસ પૂજાનો દિવસ. નિર્જીવ વસ્તુને ઉપર ફેંકવા જેમ સજીવની જરૂર પડે છે, એમ જીવન ભવાટવીમાં ભટકતા માનવને યોગ્ય રસ્તો દેખાડવા ગુરુની આવશ્યકતા છે. ગુરુ એટલે જે લઘુ નથી તે, અને જે લઘુને ગુરુ બનાવે તે, જે મનનો સ્વામી છે તે ગુરુ. કનક, કાંતા કે કીર્તિના પવન તેને ઉડાવી શકતા નથી. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે મહર્ષિ વેદવ્યાસે ચાર વેદોની રચના કરી હતી. એક પૌરાણિક માન્યતા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મદિવસ મનાવવામાં આવે છે. તેમને ભાવપૂર્ણ યાદ કરવા અને વંદન કરવા આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. ભારતમાં ગુરુ પરંપરા હતી. ભગવાન કૃષ્ણના ગુરુ સાંદીપની હતા. રાજર્ષિ જનકના ગુરુ યાજ્ઞવલ્ક હતા. ભગવાન રામના ગુરુ વિશ્વામિત્ર હતા. આરુણીના ગુરુ ધૌમ્ય ઋષિ હતા. શંકરાચાર્યના ગુરુ ગૌડપદાચાર્ય હતા. સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા. મહાત્મા ગાંધીના ગુરુ શ્રી રાજચંદ્ર હતા. સનાતન સંસ્કૃતિએ સદગુરુનું હંમેશા પૂજન કર્યું છે. સદગુરુ શિષ્યને જીવન જીવવાની કલા શીખવી, વિશ્વની અનંતતાનું અને સૃષ્ટિના રહસ્યોનું દર્શન કરાવે છે. જીવનને પવિત્ર બનાવી શિષ્યનો હાથ પકડી એને પ્રભુ ચરણમાં લઈ જનાર સદગુરુ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આવા સદગુરુની પૂજા કરવાની. વાસના અને વિકારના આ પૂતળાને જેણે આકાર આપ્યો, શાશ્વત શાંતિનો માર્ગ દેખાડ્યો, એવા સદગુરુની પૂજાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. સંત કબીર પોતાના એક પદમાં કહે છે, ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. ગુરુ ગોવિંદ બેમાંથી કોને પહેલા પગે લાગુ એ મૂંઝવણ મારા મનમાં ઊભી થઈ ત્યારે ગુરુદેવની બલિહારી છે કે તેમણે મને ગોવિંદ બતાવી દીધો. સાચા સદગુરુ હંમેશા શિષ્યની ઈશ્વર પ્રત્યેની નિષ્ઠા વધારે છે. ગુરુનો મહિમા વર્ણવતા સંત કબીર કહે છે, ગુરુબીન જ્ઞાન ન ઉપજે, ગુરુબીન મિલે ના મોક્ષ, ગુરુબીન લખે ન સત્ય કો, ગુરુબીન મિટે ન દોષ. જ્યાં સુધી ગુરુની કૃપા ના થાય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ અજ્ઞાનતાના અંધારામાં ભટક્યા કરે છે અને ભ્રમ અને માયાના બંધનોમાં બંધાયેલો રહે છે. ગુરુ વિના સત્ય, અને અસત્યનો તફાવત એ જાણતો નથી. પૌરાણિક કથાઓ અનુસાર જગદગુરુ ભગવાન શિવે આ દિવસથી સપ્તર્ષિઓને યોગનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું હતું. બૌદ્ધ ધર્મની માન્યતા અનુસાર ભગવાન બુદ્ધે તેમનો પ્રથમ ઉપદેશ ગુરુ પૂર્ણિમાના દિવસે ઉત્તર પ્રદેશના સારનાથમાં આપ્યો હતો. એવું માનવામાં આવે છે કે ત્યાર પછી બૌદ્ધ ધર્મની શરૂઆત થઈ હતી. ગુરવઃ બહવ સંતિ શિષ્ય વિત્પહારકા કચ્ચિતુ દશ્યતે તત્ર શિષ્ય ચિત્પહારકા. આજના કાળમાં ધનનું હરણ કરવાવાળા ગુરુ ઘણા મળે છે, પણ જીવન બદલાવી નાખનારા ગુરુ દુર્લભ છે. ગુરુના અનેક પ્રકાર છે. અનુગ્રહ ગુરુ, દર્પણ ગુરુ, ચંદન ગુરુ, વિચાર ગુરુ, સ્પર્શ ગુરુ, ક્રૌચ ગુરુ, ચંદ્ર ગુરુ. આમ દરેક ગુરુની આગવી વિશેષતા છે. દર્પણ ગુરુ શિષ્યને આત્મનિરીક્ષણ કરતા શીખવાડે છે. ચંદ્ર ગુરુ દૂર રહીને પણ શિષ્યના જીવનમાં શીતળતા આપે છે. દૂર રહીને પણ એ શિષ્યને માર્ગદર્શન આપે છે. કુર્મ ગુરુ, કુર્મ એટલે કાચબો. કાચબી જેમ પ્રેમાળ નજરથી પોતાના બચ્ચાનું ધ્યાન રાખે છે, એમ ગુરુની પ્રેમાળ દ્રષ્ટિ શિષ્યને માર્ગદર્શન આપે છે. સ્પર્શ ગુરુ, સ્પર્શ ગુરુ તો પારસ મણીની જેમ સ્પર્શ માત્રથી જ શિષ્યમાં પરિવર્તન સર્જે છે. ગુરુનો સ્પર્શ થતાં જ ગુરુની બધી શક્તિ શિષ્યમાં સંક્રમિત થઈ જાય છે. અનુગ્રહ ગુરુ અસહાય બાળકને જેમ એની માતા કેડે બેસાડીને ચાલે છે, એમ અનુગ્રહ ગુરુ અનુગ્રહ કરીને શિષ્યનો વિકાસ કરે છે. વિચાર ગુરુ શિષ્યના અંધકારમય જીવનમાં તે જ્ઞાનનો દીપ પ્રગટાવે છે. ક્રૌંચ ગુરુ, ક્રૌંચ પક્ષીની માદા 6-6 મહિના સુધી દૂર રહીને પણ પોતાના ઈંડાનું પોષણ કરે છે, તેમ ક્રૌંચ ગુરુ શિષ્યનું સ્મરણ કરીને પણ એનું કલ્યાણ કરે છે. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદશમ તત્વમસ્ય વિલક્ષણમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ. બ્રહ્મના આનંદરૂપ જ્ઞાનની મૂર્તિ, દ્વંદ્વોથી પર, આકાશ જેવા નિર્લેપ એ તમે જ છો. અદ્વિતીય, નિત્ય, વિમલ, અચલ, ત્રિગુણ રહિત એવા સદગુરુને હું નમસ્કાર કરું છું. આમ આ ભારતની ભૂમિમાં ભવ્ય અને દિવ્ય ગુરુ પરંપરા છે. આજે આપણે કરુણાના સાગર એવા સૌ પોતપોતાના સદગુરુને ભાવથી વંદન કરીએ.